ભાવનગરમાં રહેતા સવિતાબેનને વૃદ્ધાવસ્થામાં એકલતાની સમસ્યા સતાવી રહી છે. વૃદ્ધાવસ્થા અને બીમારીને કારણે તેમને હરવા ફરવામાં મુશ્કેલીઓ નડી રહી છે. આ સ્થિતિમાં પહેલા તે રાશન લેવા જતા ત્યારે લાંબી લાઇનના કારણે ખૂબ મુશ્કેલીઓ અનુભવતા હતા. ક્યારેક તો સવિતાબેન રાશન લીધા વિના પાછા ફરતા હતા, પરંતુ હવે અન્નપૂર્ણા અનાજ ATMના કારણે સવિતાબેન દર મહિને પોતાના હકનું રાશન સરળતાથી અને મફતમાં મેળવી શકે છે.
ટાઈમ બધાનો બચે છે એમ. ઓલે તો લાઈનમાં કેટલા ઉભતા આપણે, અને અત્યારે જાય એવા આપણને મળી જાય છે.
જ્યારે ઉર્મિલાબેને એક દાયકા પહેલા તેમના પતિને ગુમાવ્યા હતા. પતિના અવસાન બાદ ગુજરાન ચલાવવા માટે તે નાના મોટા ઘરકામ કરે છે, પરંતુ રાશન વિતરણ વખતે લાંબી લાઈનોના કારણે તેમનો સમય બગડતો અને કામે જઈ શકતા ન હતા. પણ હવે ફક્ત પોતાની ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી દર મહિને 5 કિલો ચોખા અને 5 કિલો ઘઉં અનાજ ATMથી સહેલાઈથી પ્રાપ્ત કરે છે.
રેશન મળે છે, એમાંથી મારું ઓલું હાલે છે અને કામ બીજા મારે પૈસા આવે એનું મારા ગુજરાન હાલ્યા કરે છે.
આ ગ્રેઇન ATMનો આજ સુધી 8800થી વધુ લોકો લાભ લઈ ચૂક્યા છે. આ પ્રોજેક્ટના અમલના પગલે સમયથી બચત થઈ રહી છે અને જાહેર વિતરણ વ્યવસ્થાની પારદર્શિતામાં વૃદ્ધિ થઈ છે.
ગ્રેન ATM છે એ 24 કલાક કાર્યરત છે. જે નોર્મલ બેંકનું ATM હોય છે, તો એ ATM જે રીતે 24 કલાક કાર્યરત હોય, એ જ રીતે આપણે અનાજનું ATM છે એ 24 કલાક કાર્યરત છે.
નાગરિક સેવા સુધી ન પહોંચી શકે તો સેવાને નાગરિક સુધી પહોંચાડવાનો ધ્યેય મંત્ર સાથે કાર્યરત Gujarat સરકાર ટેકનોલોજીના માધ્યમથી સામાન્ય નાગરિકના જીવનમાં પરિવર્તન આણવાનો પ્રયાસ કરી રહી છે. આ સુશાસનની અનુભૂતિ ગરીબોના ચહેરા પર વર્તાઈ રહી છે.